નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને ફરી એક વખત ચર્ચા કરી રહ્યા છે આજે દુષ્કર્મની વધતી ઘટનાઓ પર. હવે તો કદાચ આ ચર્ચા કરતાં પણ એવું લાગે છે કે ક્યાં સુધી આ પ્રકારની ચર્ચાઓ માત્ર કરતા રહીશું અને શું ખરેખર આ ચર્ચાનો કોઈ અર્થ પણ થાય છે? શું ખરેખર આ ચર્ચા પછી કોઈના પણ મગજમાં ને કોઈના કોઈ આ ગુનાહિત પ્રવૃત્તિઓ આચનાર આવા જે દુષ્કર્મીઓ છે તેમના સુધી કે પછી તેમના માતા પિતા સુધી પણ આ વાત પહોંચે છે અને પહોંચે છે તો શું કોઈને હવે અસર થાય છે? કારણ કે ફરી એક વખત અમરેલી પંથકમાંથી એવી ઘટના સામે આવે છે કે જેમાં એક શિક્ષકે બાળકી પર દુષ્કર્મ આચર્યું છે અને એ જે શિક્ષક છે એટલો હેવાન કહી શકાય છે શિક્ષકને કે જેને બાળકીઓને દારૂ પીવડાવીને ચાલુ શાળાએ બળાત્કાર ગુજાર્યો છે. હવે આજે સમાજ છે ને કઈ દિશામાં જઈ રહ્યું છે? કારણ કે એવું કહેવાય છે કે માતા પિતા પોતાની બાળકીઓ, પોતાના બાળકોને જ્યારે ઘરથી બહાર સૌથી પહેલાં મોકલે છે ને તો એ સૌથી પહેલો વિશ્વાસ શિક્ષક પર કરતા હોય છે, કારણ કે શિક્ષકો જ એવો પહેલો વ્યક્તિ હોય છે કે જે માતા પિતા પછી બાળકોને સાચવે છે. અને વાત જ્યારે બાળકીની હોય ને ત્યારે શિક્ષકો ઉપર ભરોસો કરવો તો આજના સમયમાં ખરેખર પ્રશ્નાર્થ છે. પણ આજે પણ આપણો આ સમાજ છે કે જ્યાં ભારત દેશમાં શિક્ષકોને ગુરુ માનવામાં આવે છે, ભગવાન માનવામાં આવે છે અને એવા ભગવાન કે જે શૈતાન બની બેઠા છે. આ વાત છે અમરેલી પંથકની કે જે પંથકમાં શિક્ષણને, શિક્ષકોને કલંકિત કરતી આવી ઘટના સામે આવી છે કે જેમાં છેલ્લા 8 દિવસથી 2 બાળકીઓ પર બળાત્કાર ગુજારવામાં આવ્યું છે અને આવી જ રીતે શાળામાં બાળકીઓ આવે ને દારૂ પીવડાવીને તેમની સાથે આ દુષ્કૃત્ય કરવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ પણ અમરેલી શિક્ષકે વિદ્યાર્થી પર દુષ્કર્મ આચર્યું હતું અને ફરી આ પ્રકારની ઘટના સામે આવી છે. અને આવી એ ઘટના ગુજરાતની છે, પણ આ તો ભારત દેશમાં બનતી આવી ઘટનાઓ છે. વાત જો 17 વર્ષના એક છોકરાએ નશામાં ધૂત થઈને જે ક્રૂરતા આચરી છે તેની કરીએ તો એ એમપીના શિવપુરીની ઘટના છે. એમાં દીકરી કેટલા વર્ષની છે? માત્ર 5 વર્ષની. અને હવે આ પણ સામાન્ય બની ગયું છે કે 3 વર્ષની, 5 વર્ષની, 10 વર્ષની દીકરી હોય તો સાંભળીને નવાઈ પણ નથી લાગતી હવે કે ફરી એક વખત બન્યું. બસ આવું જ થઈ ચૂક્યું છે. જ્યારે 5 વર્ષની દીકરીની પણ આવી ઘટના સામે આવી છે કે જેમાં શિવપુરીમાં આ નરાધમે 5 વર્ષની દીકરી પર એવી રીતે બળાત્કાર ગુજાર્યું છે કે એના પ્રાઇવેટ પાર્ટમાં 28 ટાંકા આવ્યા છે. જરા વિચાર કરો કે એ 5 વર્ષની દીકરીના પ્રાઇવેટ પાર્ટમાં 28 ટાંકા આવ્યા હશે એટલે એ કેવો કેવો હેવાન હશે વ્યક્તિ. આ પ્રકારની માનસિકતા, ક્રૂરતા શા માટે આજના યુવાનોમાં જન્મી રહી છે? તમામ મુદ્દાઓ પર ફરી એક વખત ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે એડવોકેટ સોનલબેન જોશી, સામાજિક કાર્યકર્તા RUTVI PATEL, સેક્રેટરી છે અનીશના RENUKA SHAH. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
G, thank you Pinal.
સોનલબેન, વારંવાર આ પ્રકારની ચર્ચાઓ, કાયદાઓનો પાઠ ભણાવવાનો પ્રયાસ આપણે કરીએ છીએ, છતાં પણ અમરેલી પંથકમાં આ પ્રકારની ઘટના કે જેમાં એક શિક્ષકે ચાલુ શાળાએ બે બાળાઓને દારૂ પીવડાવીને દુષ્કર્મ આચર્યું છે. શું કહેશો? વાત પછી કાયદાઓની કરીએ, પણ આ માનવતા મરી પરવાડી છે. હવે શિક્ષક ઉપર આપણે ભરોસો કરીએ, જેમને ગુરુ માનીએ, ભગવાન માનીએ, હવે માતા પિતા સિવાય ભરોસો કોનો એવું કહી શકાય?
પિનલ, ખરેખર કળિયુગ કહી શકાય, કારણ કે જે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે છેલ્લા કેટલા, આપણે એવું કહીએ કે 6 મહિનામાં આપણે બહુ બધા શિક્ષકોએ દીકરીઓ ઉપર રેપ કર્યું છે એવી ડિસ્કશન કરી રહ્યા છીએ. અને લોકો હવે પહેલા આવી કોઈ ઘટના બનતી તો એ લોકોને કંઈક અલગ લાગતું હતું, હવે લોકો આ વસ્તુ સાંભળીને નોર્મલ ન્યૂઝની જેમ આ લોકો આમ આમ આ બની શકે એવી પોઝિશનમાં આવી ગયા છે, જે બિલકુલ યોગ્ય નથી. આપણે આવા સમાજની રચના કરવા નથી માંગતા કે જ્યાં બાળકોને ઘરમાં ગોંધી રાખીએ, હોમ સ્કૂલિંગ કરવાની પરિસ્થિતિનું નિર્માણ થાય. અત્યારે તમને નવાઈ લાગે પણ સોશિયલ મીડિયા ઉપર એક નવો ટ્રેન્ડ પણ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. લોકો હોમ સ્કૂલિંગમાં વધારે બિલીવ કરવા માંડ્યા છે, કારણ કે આ બધા જે રિસ્કી ફેક્ટર છે અને એના કારણે લોકો બાળકો મોકલવા નથી માંગતા. હવે જે ઇન્ટિરિયર ગામડાની અંદર 1થી 5 ધોરણની અંદર તમે એક પ્રિન્સિપાલને એક શિક્ષક 1થી 5 ધોરણ ભણાવતા હોય ને એમાં પ્રિન્સિપાલની ગેરહાજરી હતી, એમાં આ ઘટના બની છે. કદાચ દારૂબંધી વાળા ગુજરાતમાં દારૂ મળવું અને એ પણ આજ આગળ આ ઘટનાની વાત કરીએ તો આમાં એ પોલીસ અધિકારી પણ જવાબદાર છે કે જે દારૂ કદાચ આટલો ઇઝીલી મળી રહે છે, જ્યારે ગાંધીના ગુજરાતની વાત કરીએ છીએ અને એ એને પીવડાયો છે અને એ દીકરીઓ સાથે આ ઘટના કરી છે, એના માટે આ વ્યક્તિને ફાંસીની સજા આપવી જોઈએ. ડીએનએ મેચ થાય, તમારે કન્ફર્મેશન થાય, એક મહિનાની અંદર તમે આ નહીં કરો તો દીકરીઓ સેફ નહીં રહે. આવનારો સમય બહુ જ ક્રિટિકલ પિનલ લાગી ગયો છે. લોકો ખબર નહીં સેક્સમાં શું ગોતી રહ્યા છે.
પણ સોનલબેન, મને છે ને આ વાત પર બહુ બહુ વખત કહેવાનું મન થાય. તમે અત્યારે કહ્યું ને કે ડીએનએ મેચ થાય, that's it. એ પછી મને લાગે છે કે હવે આ કાયદાઓ જોવા અને શું કલમો લાગે છે, શું નથી લાગતી, ક્રૂર જે પણ કડીમાં વધુ કડક કાર્યવાહી થવી જોઈએ ને થઈ જ જવી જોઈએ on the spot. DNA match થતા કેટલી વાર લાગે, કેટલો સમય લાગે?
બિલકુલ નથી લાગતી. એફએસએલ ની
મેડિકલી હું આપને પૂછવા માંગુ છું કે ડીએનએ મેચ થતા કેટલો સમય લાગે?
મને કહો છો પ્રિનલ?
જી સોનલબેન, એ કદાચ આપને ખ્યાલ હશે કે કાયદાકીય રીતે.
પિનલ, આપણી પાસે જે એફએસએલ ની લેબ છે પિનલ, કદાચ હમણાં હું એક લેક્ચરમાં ગઈ હતી ત્યાં એફએસએલ ના લોકો હતા અને એ લોકો એવું કીધું હતું કે જ્યારે જે આપણે રમત ગમત વાળી તક્ષશિલા વાળી જે ઘટના બની હતી અને બીજા જે હતા, સૌથી ફાસ્ટેસ્ટ એમને ડીએનએ મેચ કરેલું. અને આપણી પાસે એફએસએલ જે છે એ અહીંના લોકોએ અમેરિકાના એફએસએલ એની ધ્યાન દોરેલું. આપણે અગર ધારીએ તો આ વસ્તુ 10 દિવસની અંદર આપણે મેચિંગ કરીને આપી શકીએ છીએ. જે દીકરીએ હમણાં જે આપણે હત્યાકાંડ પેલા ક્લાસીસની જે ઘટના બની, અરે આ પેલા મેળાની જે બરોડાની જે ઘટના હતી ને મેળાની અંદર સૌથી ફાસ્ટેસ્ટ એને જે પ્રમાણે બધાના ડીએનએ મેચ કર્યા તો એ છોકરીને લોકોએ અમેરિકાથી પણ સર્ટિફિકેશન આપ્યું છે. આપણા ત્યાં કોઈ વસ્તુની કમી નથી પિનલ. અને એ દીકરીઓ તમે કહો તો એ એક વીક તો બહુ કહું છું, સાયકોલોજીસ્ટ પણ ત્યાં આગળ અવેલેબલ છે એનાલિસિસ કરવા માટે. એના રિપોર્ટો પણ એફએસએલની સાથે સાથે થઈ જતા હોય છે. એક વીકમાં આ વસ્તુ મળી શકે એમ છે. અદ્યતન લેબ ગાંધીનગરની અંદર આવેલી એફએસએલ અદ્યતન લેબ અને અદ્યતન આધુનિક સામાનથી સજ્જ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાથે કરીને એટલા બધા ગુના થઈ રહ્યા છે, ત્યાં ડિલે થઈ રહ્યું છે. હવે એમાં પણ સ્ટાફ વધારે મૂકવાની જવાબદારી આપવી જોઈએ કે લેવી જોઈએ, મોટે વધારે ભરતી કરવી જોઈએ. ભરતી કરીને જલ્દીમાં જલ્દી આનો નિકાલ આવે અને આવા કેસોની અંદર એ બહુ જરૂરી છે. એક મહિનો બહુ થઈ ગયો પિનલ, એક મહિનાની અંદર આવા વ્યક્તિને જ્યારે તમારી પાસે ડીએનએ અગર એના છોકરીના પ્રાઇવેટ પાર્ટની અંદર આનો પુરાવો મળે છે, એનાથી વધારે તમને શું જોઈએ? આ ઘટના બની છે, એમાં તો કોઈ ઇન્જેક્ટ કરવા જવાનું નથી.
જી બિલકુલ બિલકુલ.
આ વસ્તુ થયા બાદ તમે એ પુરવાર થઈ ગયું છે અને એ પછી એને ફાંસીએ 30 દિવસની અંદર ચડાવી દેવો જોઈએ, તો જ આપણે કદાચ સેફ ફરી શકીએ પિનલ. અધરવાઇઝ આવનારો સમય બહુ કપરો છે અને બાળકો માટે બહુ જ કપરો છે.
જી
કદાચ તમારી પાસે, અમે લોકો કોર્ટમાં રોજ જોઈએ છે, હવે પિતા દ્વારા પોતાની પોતાની બ્લડ રિલેશનમાં પોતાની દીકરી ઉપર રેપ કરવાના કિસ્સા પણ અત્યારે હાલમાં અમદાવાદની કોર્ટોમાં ચાલી રહ્યા છે અને ગુજરાતમાં છેલ્લા એક વીકની અંદર 2 થી 3 આવી સજા સંભળાવવામાં આવેલી છે. આવા સમાજનું નિર્માણ કરીશું તો નહીં થાય. જૂની ગુરુકુળ પદ્ધતિએ શિક્ષકો બાળકો અથવા તો હું એવું માનું છું કે જેન્ડર ઇક્વિલાઇઝેશનની વાત કરીએ છીએ, પરંતુ અલગ અલગ જેન્ડરના લોકોને અલગ અલગ ભણાવવામાં આવે એ બહુ જરૂરી છે, કારણ કે આવી ઘટનાઓ થાય એ બિલકુલ અયોગ્ય છે. આ ઘટનાના કારણે લોકો અને મા બાપો ફફડાટમાં આવી ગયા છે. પિનલ, આ જે ઘટના
જી બિલકુલ બિલકુલ. હવે દીકરી જન્મે ત્યારે પહેલો વિચાર જ એવો આવે છે કે એને સુરક્ષિત કેવી રીતે રાખી શકાય છે. ઋત્વિજી, આ કેવા પ્રકારનો સમાજનું નિર્માણ આપણે કર્યું છે? આ ભારત દેશ સંસ્કૃતિ માટે વખણાય છે, એમાં શિક્ષક ઉપર ભરોસો નહીં. અને સોનલબેને હમણાં એનાથી પણ વધારે વાત કરી કે સાવકા જે સગા પિતા હોય એ પણ હવે દુષ્કર્મ છે. એટલે હવે પિતા પાસે જો દીકરી સેફ નથી, આ કેવા પ્રકારનો સમાજ, કેવા સમાજમાં આપણે રહી રહ્યા છે?
100% પિનલબેન, વારંવાર આપે પહેલા કહ્યું એ પ્રમાણે કે આપણે આવી કેટલી ઘટનાઓ સાંભળતા અને જોતા આવ્યા છીએ કે આ સમાચારો સાંભળીને આપણી આંખો, આવા સમાચારો સાંભળીને આપણા વાંચીને આપણી આંખો, આપણા સમાચારો કાન, આપણા આવી ડિબેટ કરી કરીને આપણા મોઢા પણ થાકી ગયા છે. પણ હવે આ એટલું બધું કેઝ્યુઅલ અને કોમન થઈ ગયું છે ને પિનલબેન, કે આપણને પણ હવે આવી કોઈ વાતમાં આમ પહેલા જેવી અરેરાટી થઈ જતી હતી કે અરે આવું થઈ શકે કે આવું કોઈ કરી શકે, એ પણ હવે આપણને નથી રહ્યું. એક સામાન્ય નાગરિક તરીકે
જી બિલકુલ ઋત્વિજી, મન તો આજે પણ એટલું જ દુખી થાય છે, પણ પેલું કહેવાય ને હવે શોકિંગ નથી રહ્યું, શોકિંગ નથી રહ્યું આપણી માટે.
એક્ઝેક્ટલી મન દુખી થાય છે. પણ આમાં થાય છે શું પિનલબેન, કે એક્ઝેક્ટલી અને આ પ્રોબ્લેમ આ આખી સોસાયટીમાં, જો આપણે આખા ભારત દેશની વાત કરતા હોય તો આપણા દરેક ભારતીયના મનમાં આ પ્રશ્ન અત્યારે આવી જ ગયો છે કે આપણે દુઃખ તો થાય છે કારણ એક 5 મિનિટ માટે, 10 મિનિટ માટે આપણને સાંભળીને અરે રે આવું થઈ ગયું, પણ એટલા બધા સમાચાર વારંવાર આવતા રહે છે કે આપણે પણ હવે ના છૂટકે આ વસ્તુને એક કેઝ્યુઅલી એક દરેક નાગરિક લેવા લાગ્યો છે.
હમ
તમે યાદ કરશો તો ભૂતકાળમાં મને યાદ છે કે હું જ્યારે બહુ નાની હતી અને નાનપણમાં ગાંધીનગરમાં એક રુચિ કરીને દીકરીનું અપહરણ થયું હતું. હવે એ અપહરણનો જ કિસ્સો એટલા બધા મહિનાઓ સુધી ચાલ્યો હતો અને એટલું બધું એના ગુનેગારોને પકડવાની વાતો, એના પછીની પ્રોસિજરની વાતો, દરેકે દરેક નાગરિકને એક લાંબા ગાળાના સમય સુધી એમાં રસ હતો. પણ હવે થાય છે શું કે આ કિસ્સાઓ એટલા ફ્રીક્વન્ટ અને એટલા સામાન્ય થતા જાય છે કે આપણને પણ હવે એક પછી એક પછી એક, હવે આ જ કિસ્સાની વાત કરીએ તો તમે કહ્યું કે શું ક્યાં થાય છે આપણી આ દેશની જો સંસ્કૃતિની, આપણી પરંપરાઓની વાત કરીએ તો અમરેલી પંથકની જ વાત કરીએ બેન, તો આ એ જ અમરેલીનો પંથક છે કે આ એ જ સોરઠની ભૂમિ છે કે જ્યાં સોરઠી બહારવટિયાઓની જ્યારે વાતો થતી હતી ને ઝવેરચંદ મેઘાણી લખતા હતા ને, તો એ બહારવટિયાઓ પણ પોતાનું એક અસ્તિત્વ અને પોતાના નિયમો લઈને ચાલતા હતા કે બહારવટિયા હતા છતાં પણ સ્ત્રીનું અપમાન ના થાય, સ્ત્રીનું માન ના ઘવાય, એ આ એ જ પંથક છે. અને ત્યાં જ આ શિક્ષક એક આવે છે અને શિક્ષકના એ જે આપણે કહ્યું કે ભગવાનના રૂપે આપણે શિક્ષકને જોતા હોઈએ, માંડ માંડ બેટી બચાવો બેટી પઢાઓ, બેટી બચાવો બેટી પઢાઓના સ્લોગન ગાઈ ગાઈને દીકરીઓને જન્મવા દીધી, જન્મવા દઈને માંડ માંડ શાળાઓએ લઈ જઈએ છીએ અને શાળાઓમાં જાય છે તો પાછું આ એ જ નવું એક ચક્કર ચાલુ થાય છે કે શું શાળામાં પણ મારી દીકરી સુરક્ષિત છે ખરી? કારણ કે દાહોદમાં હમણાં જે કિસ્સો થયો, જે શાળાના આચાર્યએ જે દીકરી પર કૃત્ય કર્યું, આ શિક્ષકે કર્યું, અને માત્ર દીકરી નહીં, દીકરાઓ ઉપર પણ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો થઈ રહ્યા છે. એટલે ઓવરઓલ ઇન જનરલ સમાજની એક વિકૃતિ કહેવાય ને, ડગલે ને પગલે એક વધતી રહી છે અને એના પર કંટ્રોલ લાવવો જરૂરી છે.
જી
અને આપે જે કહ્યું કે આના પર જો કાયદાકીય વ્યવસ્થા 100% આની પર પોક્સો લગાડી દીધો છે, આના પછી એની પ્રોસિજર ચાલુ થશે.
જી બિલકુલ.
કાયદાઓ આપણી પાસે કાયદાઓ છે જ, પણ ઘણી જગ્યાએ એવું જરૂરી છે કે કાયદાઓમાં પણ હવે મોડિફિકેશનની જરૂર છે. કાયદાઓની જાણ, એક તો સાદી જાણ અને પછી એની બીક એ દરેક નાગરિકને હોવી જોઈએ. અને જો એ હશે અને એની એક કડકમાં કડક પ્રોસિજર અને કડક અને સાથે ને સાથે ક્વિક, તરત એની કાર્યવાહી થશે તો.
જી, કડક ક્વિક બહુ જરૂરી છે. રેણુકાજી, આવા કિસ્સાઓમાં ક્વિક એટલે કે ઝડપથી નિકાલ નથી આવતો ને, એટલે ક્યાંક હજી પણ ભય નથી.
જી.
અને બીજો એક મહત્વનો સવાલ એ પણ છે કે ચલો કાયદાઓ છે, અમલવારી પણ થાય છે અને સજા પણ થાય, ચલો, પણ અમુક જે માનસિક વિકૃતિ ધરાવતા લોકો છે ને, એ લોકોને ના તો કઈ સમજ પડે છે, ના એમને કોઈ સજાની બીક હોય છે.
એવા લોકો માટે તો કદાચ આ કાયદામાં પણ આપણે ગંભીર જો કડક કાર્યવાહી કરીએ ને ત્યારે પણ એમના મગજમાં નહીં ઉતરે. રેણુકાજી, શું કહેશો? આવા લોકો વધારેમાં વધારે માનસિક રીતે બીમાર જોવા મળતા હોય છે. રેણુકાજી.
હાજી, ચોક્કસ હું કહી શકીશ કે સાયકો હોય છે, માનસિક ત્રાસ હોય છે. જ્યારે અહીંયા સુરતમાં બિહારના જે ઉધના સાઈડ પર જે માણસો એક રૂમમાં 15-15 જણ રહેતા હોય છે અને તે બી રાત્રે આવા ફિલ્મ, બીપી ફિલ્મ જોતા હોય છે, એને કારણે એ લોકોમાં વિકૃતિનું વધારે આવવા માંડે છે. અને જ્યારે બી આવું નાનું કઈ બી બચ્ચું દેખાય કે નાની 10-12 વર્ષની છોકરીઓ દેખાતી હોય તો એની પર એ લોકો તડપ મારવા તૈયાર તૈયાર થઈ જાય છે. આની પર અમારી અની સંસ્થાએ ફિલ્મ પણ બનાવેલી છે અને જે ફિલ્મ બનાવેલી છે એમાં જે દીકરીઓ જીવે છે એના પણ ઇન્ટરવ્યુ લીધા છે અને જે છોકરી અત્યારે જીવતી નથી એના મા બાપના પણ ઇન્ટરવ્યુ લીધા છે કે જાણે એ લોકોની વિકૃતિ એવી હોય છે ને કે એ લોકો કોઈ જાતનું એ લોકોને ડર જ નથી. અને આની તાત્કાલિક જો કોઈ ફાંસી આપીને કંઈ કરવામાં આવે ને, કાયદો જરીક કડક બને ને તો આમાં કંઈક થાય. કારણ કે જો શિક્ષક જ જો એક ડોક્ટરને ભગવાનનું રૂપ જોતા હોઈએ છે, તેમ શિક્ષક બી એક માતા પિતા સમાન આપણે જોતા હોય, ભગવાનના રૂપમાં એને શરીરમાં આપણે ઘડતર કરવાનું, શિક્ષકો સંસ્કૃતિને જાળવીને બાળકને આગળ વધારવા માટેનું એ શિક્ષકને માટેનું બહુ મોટું મહાન કામ છે. તે જ કામ જો શિક્ષકો આ કરતા હોય તો સમાજને માટે બહુ જ ખરાબ છે, બહુ જ ખરાબ કૃત્ય વખોડવા જેવું છે. બને એટલા આંદોલન કરો, ગમે તે કરો, પણ આ વિકૃતિ એવી છે કે જે સમાજને સુધારવાને બદલે વધારે બગાડતી જાય છે. અને જ્યાં બધા બહુ જ માલ્યા ભૈયા કહીએ તે રહે છે એમાં વિકૃતિ દેખાય છે. અને જ્યારે આવા દેખાય ત્યારે શિક્ષકો બી જો આવા સારા ઘરના હોય અને આમાં જો બાળકો દીકરીઓ પર નજર બગાડે એ બહુ જ વાતને વખોડવા જેવી છે.
જી બિલકુલ. જી બિલકુલ. સોનલબેન, આમ માનસિક વિકૃતિ ધરાવનાર જે લોકો વધી રહ્યા છે ને એનું કારણ શું લાગે છે? થોડુંક ચર્ચા આપને લાગશે કે આ સવાલ ક્યાંક દીકરીઓથી થોડું અલગ છે, પણ એનું કારણ જ કદાચ આ મોટામાં મોટું જોવા મળી રહ્યું છે. શું આપણા
ના ના, આની પર જ ડિસ્કશન થવી જોઈએ. પિનલ, આપણે અત્યાર સુધીમાં કદાચ સૌથી વધારે ડિબેટો તમારી સાથે કરી હશે, પરંતુ આપણે વારંવાર આ વસ્તુનો ઉલ્લેખ કર્યો છે કે સાયકોલોજીકલ એનાલિસિસને ખાલી એક બે પેપરની જેમ જોડી દેતા, પરંતુ આ કેમ બન્યું, શું બન્યું, એના જે ટ્રુલી કેસીસ છે એ મીડિયામાં આની ડિસ્કશન્સ થવી, ન્યૂઝપેપરમાં છપાવવું કે આવી મેન્ટાલિટી હતી એટલે આ ઘટના થઈ હતી. આપણે અને ખાસ કરીને પોર્નોગ્રાફી, હું એવું કહીશ કે અત્યારે આપણો સમાજ અને આપણું યુથ શું જોશે ને એ નક્કી કરવાનું કામ કેન્દ્ર સરકારનું છે. હવે આ સમય પાકી ગયો છે કે પ્રિવસી એક્ટની વાતો કરીને જે ગંધ લોકો જોઈ રહ્યા છે, ઓટીટી પ્લેટફોર્મ બંધ કરે, શું દેખાવું જોઈએ, શું નહીં જોવું જોઈએ, જેવી રીતે એ લોકોને સેન્સર સર્ટિફિકેટમાંથી પાસ થઈને ફટાક દઈને ઓળખાણ કરીને ત્યાં પણ કરપ્શન છે. એના કરતા જે જોવે છે, કોઈ પણ માણસ બળાત્કારનો જે આરોપી હશે એના ફોનમાંથી ગંધ ના નીકળે ને એવું આજ દિન સુધી બન્યું નથી. કારણ કે ક્યાંક ને ક્યાંક તમારા આવેગો એકદમ, તમે જે દીકરી તુલ્ય હોય એની ઉપર તમે આવી નજર બગાડો, એ ક્યારે કે તમે એવું ગંદુ ચલચિત્ર જોવો છો ત્યારબાદ તમારા જે આવેગો છે એની પર તમને ભાન નથી રહેતું. તમે દીકરી જેવી નાની બાળકી ઉપર આ વસ્તુ ન પોસ્ટ કરી શકાય, છતાં પણ ભાન ભૂલી જયું છે. આ એક જ વસ્તુ છે, એનું માધ્યમ ઇન્ટરનેટ, પોર્નોગ્રાફી, આના કારણે સૌથી વધારે પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને ગવર્મેન્ટ,
સોનલબેન, ફરી આપ એમ તો ઘણીવાર સવાલ પૂછ્યો છે, પણ ફરી મને એ પ્રશ્ન થાય છે કે આ નાની નાની દીકરીઓ એમની સાથે કેવી રીતે આ બની જાય છે? મને પ્રેક્ટિકલી પણ આ વસ્તુ એકચ્યુઅલમાં નથી સમજાતી. આ વાત કરીએ કે જે શિવપુરીમાં બની છે એમાં 5 વર્ષની દીકરી છે સોનલબેન, 3 વર્ષની 5 વર્ષની દીકરી સાથે આ શક્ય કેવી રીતે બને છે?
મેં પહેલા પણ કીધું પિનલ કે આમાં મેં પહેલા જ કીધું કે જ્યારે કોઈની આમાં ફિઝિકલ નીડ ઉપર આવે છે, કોઈની ફિઝિકલ નીડ ઓછી છે, કોઈની વધારે છે. પ્લસ જેટલા લોકો ખાસ કરીને જોવામાં આવે તો પરપ્રાંતિયોની વાત કરીએ કે જે લોકો અહીંયા કમાવા માટે આવે છે, એ પોતે પોતાના લગ્ન જીવનના હકો અથવા તો શારીરિક સંબંધો એમના જ્યારે પૂર્ણ નથી થતા, એમની ફિઝિકલ નીડ પૂરતી નથી થતી, ત્યારે એ લોકો આવી રીતે આવા બહાના ગોટે છે. હવે પેડ સેક્સની વાત કરી હતી, એ સુરતમાં બી શરૂ હતું, એ બંધ કરવામાં આવ્યું. એ જ્યારે, અને હું એવું કહીશ કે પેડ સેક્સ અવેલેબિલિટી અગર આપવામાં આવે તો બળાત્કારના જે કેસો છે ઓછા થઈ શકે છે. અને આ બહુ કદાચ અલગ પર્સપેક્ટિવમાં બિંગ એ સોશિયલ એક્ટિવિસ્ટ હું વાત કહીશ, આની વિરોધી છું કે દીકરીઓ ન જવી જોઈએ, પરંતુ ક્યાંક કોઈની નાની દીકરીઓ, પેલું તો ખબર તો છે ને કે આ માણસને એની નીડ છે, એને ક્યાં જવું છે. અને કાં તો રોબોટ જેવા એવી એક રોબોટ જેવી વ્યવસ્થા કરો કે જ્યાં પોતાની જઈને નીડ સંતોષે. કારણ કે પોલીસ સ્ટેશનની ઉપર બી જ્યારે બી અમારા કોઈ અધિકારીઓ સાથે વાતચીત થતી હોય ત્યારે ઘણી વખત ઘણા કૂટણખાના ચાલે છે, જે કદાચ આપણને જોવા મળતા જ હોય છે કે આ એરિયાની અંદર અહીંયા છે. તો પોલીસ સાથેની ડિસ્કશન હોય ત્યારે પણ કહેતા હોય, બેન બળાત્કારના કિસ્સા આ નહીં હોય ને તો વધી જશે, કારણ કે લોકો ગાંડાની જેમ અત્યારે પણ તમે ફોનમાં જુઓ તો દે
પણ પણ આવા નરકમાં જવા માટે પણ જે દીકરીઓ છે ને મજબૂર રહેતી હોય છે સોનલબેન, એ પણ.
પણ એના માટે ગવર્મેન્ટે સર્ટિફિકેશન આપેલા છે અને કેટલા સેક્સ વર્કરો પેઇડ સેક્સ તરીકેનું licence as a sex worker તરીકે, અને 70,000 જેટલી દીકરીઓ હાલમાં પણ આ સેક્સ વર્કર તરીકે કામ કરી રહી છે અને એ પ્રોજેક્ટ બી ગવર્મેન્ટની અંડરમાં આવે છે. પણ લોકોને આટલી અવેરનેસ નથી. જે અમારા જેવા લોકો જે એનજીઓ સાથે જોડાયેલા છે કે એડ્સ કંટ્રોલ સોસાયટી સાથે જોડાયેલા લોકો છે, અમને ખબર છે કે આ પ્રમાણેની જે દીકરીઓ છે પોતે પોતાનું લાયસન્સ સુધી ધરાવે છે અને પોતે આ રીતે કામ કરે છે. કારણ કે આને અને એ લોકોની રીચ અગર ત્યાં સુધી જાય છે અને એ લોકો ત્યાં આગળ એમને પોતે અપનાવેલો ધંધો છે. આ પણ ગવર્મેન્ટની અંદર નિગરાનીની અંદર એમને લાયસન્સો લીધેલા છે.
અને આ પ્રોજેક્ટ ચાલે છે આખું.
સોનલબેન, સાચીમાં આ બધું સાંભળીને મને એવું થઈ જાય કે આ બધાની માટે પણ લોકો પૈસા આપે છે, આ બધાની માટે લોકો આને એક પ્રોફેશન રીતે અપનાવી લે છે. આ એક એટલે શબ્દો નથી અત્યારે સોનલબેન જે વાત કરી રહ્યા છે ને એની માટે કે
પણ પિનલ, આમાં એવું છે પિનલ, પિનલ, તને નવાઈ લાગે પિનલ, જ્યારે હું અત્યારે હાલ હમણાં પીબીએસસી સેન્ટરની જે દીકરીઓ હતી એની ટ્રેનિંગમાં ગઈ હતી, અને એ વખતે જ્યારે હું ટ્રેનિંગમાં ગઈ ત્યારે મારે વાત થઈ, ત્યારે મેં જ્યારે વાત કરી આપણા ગુજરાતના સ્ટેટ કોર્ડિનેટર બેન છે અને એમની સાથે ડિસ્કસ થતા જ્યારે મને જે વાત ખબર પડી અને એમને વાત કરી કે પનિયારીની વાત, એક દાહોદ ગામની અંદર એક પનિયારી કરીને જગ્યા છે અને એને કહેવામાં આવે એને એ છોકરી તમારા ઘરે કામ કરવા આવતી હોય અને આજના રોજે એક્ઝિસ્ટ છે પિનલ, આના ઉપર તું સર્ચ કરજે, તને હું એવું હોય તો તને ત્યાંનો નંબર આપી દઈશ અને તને ખબર પડશે કે એ જ છોકરી તમારા ઘરે જે કામ કરવા આવે છે એમાં ખેતરમાં તંબુ હોય, તમારા ઘરનો પુરુષ, આ ગુજરાતની વાત છે પિનલ, અને તમારા ઘરના જેટલા પુરુષો હોય દીકરી સાથે શારીરિક સંબંધો ત્યાં જઈને બાંધે. આ એકદમ ઓપનલી કામ ચાલે છે. હું ઘણા એનજીઓ સાથે જોડાયેલી છું, કાઉન્સેલિંગ. આ પિનલ અમદાવાદની વાત, અરે ગુજરાતની વાત છે.
માનસિકતા. જી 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 ઋત્વીબેન, શું આપણે આને આટલું સામાન્ય રીતે લઈ શકીએ છીએ, લાગે છે આપને? અને જી જી ઋત્વીબેન.
જી જી પિનલબેન, સોનલબેને જે વાત કરી એમાં સોનલબેન મારો એક કેઝ્યુઅલી પ્રશ્ન છે કે તમે જે કહ્યું કે જો પેડ સેક્સના કે જે કૂટણખાના કહો છો એની સંખ્યા વધશે તો કદાચ આ કંટ્રોલ કરી શકાય, તો એશિયાનો સૌથીમાં મોટામાં મોટો જે રેડ લાઇટ એરિયા કહેવાય એ કલકત્તામાં છે, અને કલકત્તામાં પણ આપણે અહીંયા આવી જઘન્ય ઘટનાઓ આપણે સામે આવી જ રહી છે. તો I don't understand કે કેવી રીતે આ એનું સોલ્યુશન છે. બીજું પિનલબેન, મને એ વસ્તુ લાગે છે કે તમે જે પ્રશ્ન કર્યો કે કેમ આવી નાની બાળકીઓ પર આ વસ્તુઓ વારંવાર સંભળાતી જોવા મળે છે, કે કેમ આવા સમાચારો બહાર આવે છે, તો પિનલબેન હું અત્યારે બાળકો જોડે કામ કરું છું અને એવી વસ્તીમાં કામ કરું છું જ્યાં આવા દારૂ, આવા બધા ચેનચાળા, અડપલા આ બહુ સામાન્ય રીતે જોવા મળતા હોય છે. તો આનું મુખ્ય કારણ એ છે કે નાની બાળકીઓ છે ને સોફ્ટ ટાર્ગેટ કહી શકાય, કે એમને ઇઝીલી એમને અપ્રોચ પણ કરી શકાય. શારીરિક રીતે તો ઓછી સક્ષમ હોય જ છે એક પુખ્ત વયની સ્ત્રી કરતા, એટલે એની ઉપર એક ફિઝિકલી તમે હાવી ઇઝીલી થઈ શકો, મેન્ટલી પણ જે માણસ એને વિક્ટિમ બનાવે છે, જે એના પર કૃત્ય ગુજારે છે, મેન્ટલી પણ એના પર હાવી થઈ શકે, કારણ કે નાની બાળકીઓ આ તો ચોથા ધોરણ પાંચમા ધોરણમાં ભણતી બાળકીઓ હતી પિનલબેન, એટલે બાળકીઓને અમુક ઉંમર સુધી તો ખબર જ નથી હોતી કે શું થઈ ગયું, અને ખબર પડે છે તો
બિલકુલ. હવે આ બીજી વાત ખબર જ નહીં પડે.
તો એને.
એક્ઝેક્ટલી ખબર પડે છે, તો પણ મોટા ભાગના કિસ્સાઓમાં કારણ કે આ જે એમના જે આ ગુનો કરનારા લોકો હોય છે એ જાણીતા હોય છે, એટલે એવા કિસ્સાઓ બહાર નથી આવતા, એ પોલીસ સ્ટેશન સુધી પહોંચતા નથી, એ ગુનાઓ નોંધાતા નથી. એટલે નાની બાળકીઓ ઉપર આ અત્યાચાર કરનારાઓ ક્યાંક ને ક્યાંક એને ઈઝી ટાર્ગેટ અને ઈઝી અપ્રોચ સમજે છે કે આની ઉપર કરીશું તો વાંધો નહીં આવે, અને નજીકમાં જે ઈઝીમાં ઈઝી અવેલેબલ ટાર્ગેટ હોય એનાથી એમની વિકૃતતા એ લોકો સંતોષતા હોય છે. પણ આ એ જ પ્રશ્ન ફરીથી આવીને ઉભો રહે પિરલભાઈ, કે આવું થાય છે તો એનું સોલ્યુશન શું? તો મને એવું લાગે છે કે આ જે પેઢીને આનું કોઈ ક્વિક એનું સોલ્યુશન તો છે જ નહીં. કદાચ આવનારી પેઢીને આપણે અમુક જે વસ્તુ, જે મૂલ્યો, જે વાતો કરવાનું જે ભૂતકાળમાં ચૂકી ગયા છીએ એ કરવી પડશે, અને એ નહીં કરીએ, જો પાયાથી એ વસ્તુમાં આપણે ધરખમ ફેરફાર નહીં લાવીએ, તો મને નથી લાગતું કે આવનારા 50 વર્ષમાં પણ આનું સોલ્યુશન છે.
કદાચ બિલકુલ બિલકુલ તો જાણી લઈશ રેણુકાજી, આપને શું લાગે છે, આ ઘટનાઓને અટકાવવા માટે સંસ્થાઓ બધા જ મળીને શું કરી શકે છે? અંતમાં શું કહેશો આપ રેણુકાજી?
હા, આ બધી સંસ્થાઓ ભેગી થઈને આને માટે આગળ પડીને કામ કરવું જોઈએ. અને જે આગળ બેને કીધું તેમ નાની નાની બાળકોને પોતાનું આના વિશેનું કોઈ નોલેજ જ નથી, એટલે માટે એ લોકો ટાર્ગેટ એને કરે છે. અત્યારે પણ અમે લોકો સ્કૂલોમાં જઈને સી ટીમ લઈ જઈને ગુડ ટચ બેડ ટચના ક્લાસમાં શીખવીએ છીએ.
જી,
અને થોડાક સમય પહેલા સુરતમાં ગુડ ટચ બેડ ટચ જે સી ટીમે શીખવું એને લઈને એક છોકરી પોતાનું આ રેપ થતો બચાવી શકી છે.
એટલે આ સમજાવવાની જરૂરિયાત છે, જેથી કરીને પ્રથમ વખત જ્યારે આમની સાથે કંઈક બને ત્યારે એ બોલે, અને બોલે ત્યારે માતા પિતા તેને વાતને સમજે, કારણ કે એવી ઘટના પણ સામે આવી ચૂકી છે કે માતાએ પોતે પણ ઇગ્નોર કર્યું હોય, જેના કારણે ત્યારબાદ એને પસ્તાવો થયો.
અને
તો ગત કેસમાં જ આપણે એવું જોયું હતું. સમય આપણી પાસે ઓછો છે, કારણ કે આ વિષય ઉપર ચર્ચા જેટલી પણ કરીએ ને એટલી આપણને વધારે પણ લાગે, અને દુઃખ સાથે કહેવું પડે કે ઘણી વખત તો નકામી પણ લાગે કે જ્યારે ફરી એવી ને એવી ઘટના સામે આવતી હોય. સમય અહીંયા સમાપ્ત થાય તે રેણુકાજી, ઋત્વિજી અને સોનલજી, આપ સૌ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
આજે પણ ચર્ચાના અંતે મને એ જ સવાલ છે કે ક્યારે અટકશે આ દુષ્કર્મની ઘટનાઓ? કદાચ આવી ચર્ચાઓ, કદાચ આવા જે પ્રશ્નો છે એ આવી રીતે સતત ઉઠતા જ રહેશે જ્યાં સુધી આવી માનસિક વિકૃતિ ધરાવનાર જે લોકો છે તે લોકોને, હું તો કહું છું, શોધવામાં નહીં આવે, સમજવામાં નહીં આવે. અને સૌથી પહેલાં છે ને માતા પિતા પોતે જ શોધી શકશે, સમજી શકશે. જો તમારા બાળકમાં નાનપણથી કે પછી થોડાક સમય પછી જો એવું કંઈ પણ તમને લાગે છે ને કે તો તમે પહેલાં પોતે જાગો, કારણ કે એ તમારો દીકરો કદાચ કોઈ બીજાની દીકરી સાથે એવું કંઈક કરી શકે છે. એ માટેની સજાગતા તમારામાં આવશે ને તો એક એક કરીને આપણે આ સમાજને સુધારી શકશું. અને આવનારી પેઢી, જેમ કે વાત કરી, કદાચ અત્યારની પેઢી માટે તો આ અશક્ય લાગે છે, પણ આવનારી પેઢીમાં આ પ્રકારના દુષ્કર્મની ઘટનાઓને આપણે અટકાવી શકીશું. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.